નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયી છે, જેને નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી રામની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. માતંગીની આંખમાં આંસુ હતા. એની ધારણા ખોટી પડી હતી. એને તો એવું જ હતું કે તેના તંદુરસ્ત સાસુને કંઈ થઈ શકે જ નહીં. એનું ચાલત તો એ સાસુને ક્યારેય છોડીને ગઈ જ ન હોત, કારણ એને નાનપણમાં તો એની માંગને જોઈ ન હતી. પરંતુ સાસરે આવ્યા બાદ એના સાસુ જોડે રહી ત્યારે ખબર પડી કે માની મમતા કેવી હોય. એની સાસુએ એને લાડ લડાવવામાં કંઈ બાકી રાખ્યું ન હતું. એની પાછળનું એક કારણ એ પણ હતું કે એમને દીકરી ન હતી. માતંગીના આવવાથી દીકરી નહીં હોવાનું દુઃખ દૂર થઈ ગયું હતું. પરંતુ લગ્નના થોડા જ મહિનાઓમાં એ સમજી ચૂકી હતી કે એના સાસુ કેટલા દુઃખી છે, કારણ સતત એના સસરાની પત્ની પર થતી જોહુકમી. જ્યારે જ્યારે એમનું ધાર્યું ન થાય ત્યારે પત્ની પર ગુસ્સો કરવો, ક્યારેક ક્યારેક તો ઢોલધપાટ પણ કરી લેતા. એના સાસુ અભણ તો હતા નહીં, એ તો એ જમાનાના ડબલ ગ્રેજ્યુએટ હતા, સરકારી નોકરી કરતા હતા. પરંતુ લગ્ન બાદ એના પતિનું કહેવું હતું કે મારો ધંધો ધમધોકાર ચાલે છે, મારી પત્ની નોકરી કરે એ વાત જ મને માન્ય નથી. છતાં એની ઈચ્છા નોકરી કરવાની હોય તો મને આ સંબંધ મંજૂર નથી. આખરે માતંગીની સાસુએ સરકારી નોકરી છોડી દીધી. ટૂંક સમયમાં એના સાસુને સમજાઈ ગયું કે એ કોઈ મનુષ્યને નથી પરણી, પણ માનવતા અને સંસ્કાર વગરના કોઈ શ્રીમંતને પરણી છે. દીકરાના જન્મ બાદ એને એવું હતું કે પતિ સુધરી જશે, પરંતુ એ તો ક્યારેય એનો સ્વભાવ બદલવા તૈયાર ન હતો. દીકરો જેમ મોટો થતો ગયો તેમ તેમ એને પણ પિતા પ્રત્યે નફરત થતી ગઈ. એના મિત્રોના પપ્પાઓ વિશે એ સાંભળતો ત્યારે અને મનમાં થતું કે મારા પપ્પા પણ મારી સાથે મિત્રની જેમ વર્તે તો કેવું સારું. ઘરમાં તો વાતાવરણ હંમેશા તંગ જ રહેતું. પપ્પા ઘરમાં આવે કે તરત મમ્મીએ એમની સરભરામાં રહેવું પડતું. ક્યાંક કનિક ભૂલ થાય કે તરત ઘરનું વાતાવરણ તંગ થઈ જતું. ખરેખર દીકરાને ઘરમાં રહેવું ગમતું ન હતું. એક દિવસ એના પપ્પા જ્યારે એની મમ્મી પર ગુસ્સો કરી રહ્યા હતા ત્યારે દીકરાએ મમ્મીનો પક્ષ લીધો અને એ સમયથી દીકરાની પડતી ચાલુ થઈ ગઈ. ત્યારબાદ તો જુવાન દીકરા પર પણ એ અવારનવાર હાથ ઉપાડતા. ભણી લીધા બાદ તો જુવાન દીકરાએ કહી દીધું હતું કે, હું નોકરી કરીશ, મને તમારા ધંધામાં સહેજ પણ રસ નથી અને આમ પણ મને તમારી સાથે ફાવશે પણ નહીં. આ સાંભળતા જ એના પિતાએ કહી દીધેલું, ઠીક છે, પણ એટલું યાદ રાખજે કે મારી મિલકતમાંથી હું તને એક પૈસો પણ નહીં આપું. ઠીક છે, મારે જોઈતી પણ નથી તમારી મિલકત. હવે મને નોકરી મળશે એટલે આ ઘરમાં રહેવા જમવાનો તમને ખર્ચ આપી દઈશ. ત્યારબાદ તેની ઓફિસમાં કામ કરતા એના મિત્રની બહેન માતંગી સાથે લગ્ન કરી લીધા. માતંગીની સાસુ તો ખૂબ જ ખુશ હતી જ, પરંતુ એના સસરાનો અહમ ઘવાયો હતો. માતંગી નોકરી કરતી હતી અને એના પતિએ તો કહી દીધું હતું, માતંગી, તું નોકરી ના છોડીશ. તું ઘરમાં મારા પપ્પા સાથે રહી નહીં શકે. તું નોકરીમાં વધુ ખુશ રહીશ. જ્યાં વ્યક્તિને પૈસાનું ઘમંડ હોય ત્યાં રહેવું ના જોઈએ, કારણ એ વ્યક્તિ પૈસાના મદમાં ક્યારે શું બોલે એનું એને ભાન નથી હોતું. પરંતુ માતંગી કહેતી, હું તારા પપ્પાનો સ્વભાવ સહન કરી શકીશ, મારા તરફથી કોઈ ફરિયાદ નહીં આવે. પણ બોલવું સહેલું છે, એનો અમલ કરવો અઘરો છે. માતંગી એના પપ્પાના સ્વભાવથી ત્રાસી ગઈ હતી. નાની નાની બાબત માંગ બૂમબરાટ કરવા, જમવાની થાળી છૂટી ફેંકવી, એ બધું માતંગી ક્યાં સહન કરી શકે એમ હતી. જ્યારે એના પતિ તો વારંવાર કહેતો, માતંગી, આપણે જુદા થઈ જઈએ. પરંતુ માતંગીને થતું કે એ લોકો જુદા જતા રહેશે તો દેવી સ્વરૂપ એની સાસુનું શું થશે? પરંતુ એની બધી સહનશક્તિ ખતમ થતાં જ એ બોલી ઉઠી, ચાલો આપણે જુદા થઈ જઈએ. જતાં જતાં સાસુને કહ્યું, મમ્મી, તમારે કંઈ પણ કામ હોય તો અમને યાદ કરજો, અમે તમારા માટે આવી જઈશું. જો કે માતંગીએ કહ્યું, મમ્મી, તમે અમારી સાથે ચાલો. પરંતુ પતિથી દૂર જવાની આ ઉંમરે એની હિંમત જ ન હતી. નાનપણથી પતિવ્રતા નારીના લક્ષણો ઠાંસી ઠાંસીને સ્ત્રીના જીવનમાં ભરવામાં આવે છે. એટલે એ એવું જ કહે, મારી અર્થી પણ આ જ ઘરમાંથી નીકળે અને હું સૌભાગ્યવતી રહીને મૃત્યુ પામું. અને ત્યારબાદ તો માતંગી કહેતી, મેં તો મારા જીવનમાંથી તારા પપ્પાના નામની બાદબાકી કરી નાખી છે. જે સંબંધ દુઃખ જ આપે એ સંબંધથી દૂર રહેવું વધુ સારું, કારણ જાણે કે અમુક સંબંધો દુઃખ જ આપવા જ સર્જાયા હોય છે. સમયનું ચક્ર તો ચાલતું જ રહેતું હોય છે. માતંગીના સસરાની તબિયત નરમ ગરમ રહેતી હતી. એમાં એક દિવસ એવો આવ્યો કે બિલકુલ પથારીવશ થઈ ગયા. જો કે માતંગી કહેતી, મમ્મી, તમે બિલકુલ દુઃખ ના ભોગવતા, હું રસોઈવાળી વાળી અને કેરટેકરની વ્યવસ્થા કરી આપું છું. તમે પૈસાની પણ ચિંતા ના કરતા, મને ખબર છે કે પપ્પા આ માટે તમને પૈસા નહીં આપે, પૈસા હું આપીશ. પરંતુ એક દિવસ સમાચાર આવ્યા કે માતંગીના સાસુ એટેક આવવાથી મોતને શરણ થઈ ગયા છે. માતંગી ખૂબ રડતી હતી, પરંતુ એણે કહ્યું, આપણે પાછા ભેગા જતા રહીએ. એ પણ માત્ર માનવતા ખાતર, એમનું કોઈ જ નથી. માટે દીકરા અને વહુ તરીકે આપણી ફરજ છે કે આપણે સેવા કરવી પડશે. માનવતાની રીતે તો આપણે અજાણી વ્યક્તિની પણ સેવા કરીએ છીએ, પણ એમાં અંતરની લાગણીઓ સદંતર અભાવ હોય છે. એવું જ તમારા પપ્પાની બાબતમાં છે. જો કે માતંગી એ નોકરી તો છોડી ન હતી, પરંતુ એને રસોઈવાળી બાઈ અને કેરટેકરને સારા એવા પૈસા આપીને ખુશ રાખેલા. તેથી તો દરેક જણ માતંગીના સસરાને આ પડ્યો બોલ ઝીલતા હતા. છતાં પણ માતંગીએ કહ્યું, હું એવું ઈચ્છું છું કે આ વ્યક્તિ થોડી હરતી ફરતી થાય, એની સેવામાં કોઈ કસર રહેવી ના જોઈએ. અને એક દિવસ માતંગીએ ઘરમાં કેરટેકર અને રસોઈવાળી બાઈની જાણ વિરુદ્ધ કેમેરા ફિટ કરી દીધા. એ નોકરી પર જતી ત્યાંથી એ મોબાઈલ પર જોઈ લેતી કે એના સસરાની સેવામાં કોઈ ખામી તો નથી રહેતી ને. પરંતુ એકંદરે વ્યવસ્થિત ઘર ચાલી રહ્યું હતું. એ તો એના સસરાનો પડતો બોલ ઝીલતી હતી. થોડા દિવસ એ રજા પર ઉતરી ગઈ. આમ પણ કેરટેકરની ચાકરી અને માતંગીની ચાકરીમાં ઘણો ફેર હતો. ક્યારેક એના સસરા એને કહેતા, હું ધન્ય થઈ ગયો, મને તારા જેવી પુત્રવધુ મળી. જો કે આવા ઘણા બધા વાક્ય બોલતા કે જેની માતંગી પર કોઈ અસર થતી નહીં. માતંગી પાસે કહેવાના ઘણા બધા પ્રસંગો હતા, પણ એ ચૂપ રહેતી. એના સાસુ તો પતિની મંગ દઈને સેવા કરતા, પણ ઉંમરને કારણે માતંગી જેટલું કરી શકતા ન હતા. માતંગીએ ડોક્ટરને પૂછીને એમના ખાવા પીવાનો વ્યવસ્થિત ચાર્ટ બનાવી દીધો હતો. માલિશ કરવા માટે પણ માણસ રાખી લીધો હતો. ક્યારેક તો એના સસરા કહેતા, તું મારી ગયા જન્મની દીકરી છે, આ જન્મમાં વહુ બનીને આવી અને મારે દીકરી નહીં હોવાની વાત હું ભૂલી ગયો. માતંગીના પતિ કહેતો, તું તો મન દઈને ચાકરી કરે છે. માતંગી કહેતી, જુઓ આ વ્યક્તિના અસ્તિત્વની મારી જિંદગીમાંથી બાદબાકી થયેલી જ છે. જેમ બને એમ હું જલ્દીથી આ માણસને સાજા કરવા માગું છું. ત્યારબાદ આપણે આપણા ઘેર જતા રહીશું અને આ માણસ વૃદ્ધાશ્રમમાં. હું ક્યારેય એ નહીં ભૂલું કે મેં કેટલા સોનેરી સપના જોયેલા કે મને બે પિતા અને બે માતા મળશે. પણ મને માતા તો જરૂર મળી, પણ પિતાની જગ્યાએ સંસ્કાર વગરના સસરા.
હું ભૂતકાળમાં એમને આપેલા ત્રાસને ભૂલી નથી શકતી. હું આ માણસ સાથે ક્યારેય નહીં રહી શકું. માતંગીને એ વાતનો ખ્યાલ ના રહ્યો કે હવે એના સસરા લાકડીના સહારે થોડું ચાલી શકે છે અને એમના રૂમમાં થતી વાતો એ સાંભળી રહ્યા છે. એમની આંખમાં આંસુ આવી ગયા. એમની અઢળક સંપત્તિ અત્યારે ધૂળ સમાન લાગતી હતી. એટલું જ નહીં, એમના ભૂતકાળ એમની સામે તરવરી ઉઠ્યો. ધનુષ્ય સમાન હેયાઠમાંથી એમના એ ઝેરીલા શબ્દરૂપી તીર છોડતા રહેતા હતા. એ ઝેરીલા શબ્દોથી જ માણસ અધમુઓ થઈ જતો હતો. અને માતંગી સાચું કહે છે કે મારા જેવા માણસ કોઈના હૃદયમાં સ્થાન પામી ના શકે. એનું સ્થાન માત્ર વૃદ્ધા આશ્રમ જ હોય. માતંગીએ રજા પૂરી થતાં નોકરી ચાલુ કરી. રિસેસમાં એ જોતી હતી કે એના સસરા શું કરે છે. એ કેરટેકરને કની કહી રહ્યા હતા અને ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા હતા. એને આવતાની સાથે જ કેરટેકરને બાજુની રૂમમાં બોલાવી પૂછી લીધું, આજે મારા સસરા કેમ રડતા હતા? તમારી સાથે શું વાત થતી હતી? થોડી વાર તો એ કેરટેકર ચૂપ રહી, પછી બોલી, ભાભી, એ તો કહી રહ્યા હતા કે મેં આખી જિંદગી મારી નજીકની વ્યક્તિઓને ત્રાસ જ આપ્યા છે. હવે મારું સ્થાન કોઈ દિલમાં નહીં પણ વૃદ્ધાશ્રમમાં જ છે. તેથી એના ભાઈબંધ જોડે વાત કરીને ત્યાં પ્રવેશ મેળવી લીધો છે. આવતા મહિને એ ત્યાં રહેવા જતા રહેશે. એ રાત્રે માતંગી ઊંઘી ના શકી. ભલે એનું ધાર્યું જ બધું થઈ રહ્યું હતું, પરંતુ ભલે એને કહ્યું હોય કે એના જીવનમાંથી એના સસરાની બાદબાકી થઈ ગઈ છે, પરંતુ એણે નક્કી કર્યું કે મારે બાદબાકી તો કરવી છે, પણ મારા જીવનમાંથી નફરતની. અને બીજી જ પળે એ બોલી ઉઠી, પપ્પા, તમારે ક્યાંય જવાનું નથી. તમારું સ્થાન અમારા હૃદયમાં અને અમારા ઘરમાં છે, નહીં કે વૃદ્ધાશ્રમમાં.